Ahmedabad ખાતે યોજાયેલી જેપીસીની બેઠકમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ઓવૈસી વચ્ચે શાબ્દિક બોલાચાલી, કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડવાલાનો વિરોધ. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, આપ જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ. Ahmedabad ની હોટેલ તાજ ખાતે Gujarat સરકાર, Gujarat waqfboard અને જેપીસીની એક મહત્વની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં હર્ષ સંઘવી, ઇમરાન ખેડાવાલા સહિતના આગેવાનો પહોંચ્યા હતા. waqfboard અને અન્ય સંબંધિત પક્ષના લોકો પણ બેઠકમાં હાજર રહ્યા હતા. આ બેઠકમાં હર્ષ સંઘવી અને ઓવૈસી વચ્ચે બોલાચાલી થઈ હતી. જેપીસી સમક્ષ Gujarat સરકાર અને Gujarat વકફ બોર્ડની રજૂઆત કરવામાં આવી હતી. જેપીસી waqfboard અને અન્ય સંબંધિત પક્ષના લોકો સાથે ચર્ચા કરી હતી, ત્યારે અસદુદ્દીન ઓવૈસી અને હર્ષ સંઘવી વચ્ચે જોરદાર શાબ્દિક બોલાચાલી થઈ હોવાનું સામે આવ્યું હતું. જેપીસીની આ બેઠક દરમિયાન બોલાચાલી થઈ હતી. જોકે હર્ષ સંઘવીએ આ મામલે કંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધો હતો. જોકે જે સમગ્ર મામલો બહાર આવ્યો છે તેમાં ઓવૈસી દ્વારા surat મ્યુનિસિપલ કોર્પોરેશનની ઇમારતને વકફ હસ્તક લેવાની બાબતનો સમાવેશ થાય છે. surat મ્યુનિસિપલ કોર્પોરેશનની આ ઇમારતને વકફ હોવા અંગેનો કાયદાકીય વિવાદ ચાલી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકના હિતમાં લેવાયેલા નિર્ણયની રજૂઆત કરવામાં આવી હતી. તેમણે કહ્યું કે રાજ્યમાં સરકાર માને છે કે કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલા સુધારા અંગે અભિપ્રાયની આ પ્રક્રિયા ખૂબ જ મહત્વપૂર્ણ છે. કોંગ્રેસના એમએલએ ઇમરાન ખેડાવાલાએ કહ્યું હતું કે સંયુક્ત સંસદીય સમિતિની બેઠકમાં રાજ્યના ગૃહમંત્રીએ સરકાર શું કરી રહી છે તેનું પ્રેઝન્ટેશન આપ્યું હતું. ખેડાવાલાએ આક્ષેપ કરતા કહ્યું હતું કે સરકાર અને ગૃહ રાજ્યમંત્રી દેખાવો કરી રહ્યા છે અને ભાજપના બિલને સમર્થન આપી રહ્યા છે. પ્રેઝન્ટેશન સરકારના બ્રીફ મુજબ કરવામાં આવ્યું હતું. અમે 14 સૂચનો આપ્યા છે. આ સાથે જ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા પણ પહોંચ્યા. ઇમરાન ખેડાવાલા મુસ્લિમ સમાજ વતી આવેદનપત્ર પણ આપ્યું હતું. વકફ એમેન્ડમેન્ટ 2024ના વિરોધમાં આવેદનપત્ર અપાયું હતું. જેપીસી આગામી દિવસોમાં હૈદરાબાદ, ચેન્નાઈ અને બેંગ્લોરમાં પણ બેઠક યોજશે. આ જેપીસી એટલે સંયુક્ત સંસદીય સમિતિની રચના વકફ સુધારા બિલની આવશ્યકતા અંગે કરવામાં આવી છે, જેમાં 31 સાંસદોનો સમાવેશ થાય છે. આ સમિતિમાં લોકસભાના 21 અને રાજ્યસભાના 10 સાંસદોનો સમાવેશ થાય છે. વધુ વિગતો માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.